તો બધાને રે ને ભાવ ભર્યું આમંત્રણ હે, કાલે વિછામાં પહોંચી જાય. જોર લગા કે હૈસા ચડાવો ચડાવો ભાઈ. સમય જો, સમય 12:30 નો સમય થયો હે. ફુગા ભરવાનું કામકાજ શરૂ થઈ ગયું. મણો ભરવા હાલો, મણો મણો. દાર હવા ભરે ને આપણું કામ છે પોતું મારવાનું. આ જોજો, ફ્લિપકાર્ટમાં મગાવેલો શાહરુખ ખાન જોવા મળશે. જોજો, એ આયો આયો. તમારે શું ધારી શું તમે 24 કલાકથી પ્રોપર 24 કલાક થઈ ગઈ તેમાં ભૂખ્યો રાખ્યો. મોર્નિંગ યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જો કે મજામાં જશો, નો મજામાં હોય તો આપણો વ્લોગ જોતા રહો, મજામાં આવી જશો. અને આજનો દિવસ છે rakshabandhan, તો તમને બધાને પહેલાં તો હેપી rakshabandhan. અને આપણો મિત્ર આવી ગયો છે, તને હેપી rakshabandhan. આ મિત્રએ આપણને જો રાખડી બાંધી હતી, રેડી. આપણે રાખડી બંધન ઉજવી નાખ્યું રાખડી બાંધીને. અને અત્યારે તૈયાર થઈ ગયા છે ને નીકળવાનું છે ફટાફટ અહીંથી પાળીએ જવા માટે. એક પ્રમોશન વિડીયો શૂટ કરવાનો, રેડી. તો નીકળીએ. જો આપણો ભાઈબંધ આવી ગયો છે, એની આપણે બાજડી લઈ લીધી છે આપણે, બરોબર. મરસીડી મરસીડી. તો ફટાફટ આમાં બે નીકળીએ સીધા પાળીએ જવા માટે. પાળિયાદમાં આપણું પ્રમોશન વિડીયોનું શૂટિંગનું કામકાજ પતાવી દીધું છે અને હવે જવા દેવી આપણે ઘરે, બરોબર. ચાલો ડ્રાઈવર સાહેબ, ચલાવો ગાડીઓ. હાલો. તો કોણ ચલાએગા? मैं ચલાએગા. તો અપન ક્યાં બાત હે, હું ખાવા જઈશું? નાસ્તો વાસ્તો ના કરો? નાસ્તો કરશો ને? હાલો તો રે ને હવે પેલા કઈક પાળિયાદમાં નાસ્તો વાસ્તો કરતા જઈએ ને. આ કંઈક આપણે આપણું હપેતરું ભૂલી ગયા હતા, તો આ કોકનું આ આપણે વાપરવા લઈ લીધું હતું, બરોબર. ચાર્જર આપણે અહીંથી ને તે પાળિયાદમાં લીધું, તો એ વસ્તુ આપણે વચ્ચે દેતા જઈએ, નાસ્તો કરવા ઉપડી જઈએ. એ Pradip vlog, એ Pradip vlog, Pradip vlog, એ Pradip vlog, Pradip vlog. અચાનક ગાયબ થઈને 2000 કલાક પછી શોખ લાગ્યો તમને કે આ દિવસ હતો ને સીધી રાત કેમ પડી ગઈ? તો ભાઈ આપણે પાળિયાદથી સીધા પ્રદીપભાઈ જોડે વ્યા હતા વિછ્યા, રેડી. આ એમના શોપે કપડાને દુકાને, બરોબર. અને કાલ સવારે 9 વાગ્યાનું ઓપનિંગ છે. અને તમને ક્યાંય જે દેખાય કે તૈયારી હોય એવું ના, તમને એવું લાગે છે કે 9 વાગે ઓપનિંગ છે? રાતના 9 વાગ્યા છે ત્યારે અને કાલ સવારે 9 વાગે તો ઓપનિંગ છે ભાઈ આ દુકાનનું. આ જો ના ભાઈ, આ જે મથામણ હાલે બધી માથાકૂટ, રેડી. તો બધે બધું કામકાજ આજ રાતમાં પતાવવાનું છે. તો બધું રીતે ધીમે ધીમે બધું કરવા માંડ્યું કામકાજ, કારણ કે કાલ સવારમાં સીધું ઓપનિંગ છે. તો બધાને રે ને ભાવ ભર્યું આમંત્રણ છે, કાલે વિછામાં પહોંચી જાય છે, બરોબર. પણ વિછામાં આ વ્લોગ તો બીજા દિવસે આવશે, કાંઈ વાંધો નહીં. તોય પણ કહી દઉં કે કપડાં લેવા છેવટે વી આવજો, બરોબર. એડ્રેસ નોંધવું હોય તો લોંધી વાળજો, નીચે લખેલું નહીં, ડાયરેક્ટ તમને કહી દઉં. વિછા આમલી ચોક, આમ ઓરી બાજુ રસ્તો જાય છે, આમ ચોટીલા વાળો, રેડી. અને પછી ના ખૂણા ઉપર જ છે ગુજ્જુ કલેક્શન. પોગી જાજો, તમારા હગા વાલા જેટલા હોય ને બધાને લેતા આવજો, રેડી. કોઈને તમ તારે હા કોઈ મનની મનમાં ન રહી જાય. બાકી મોઢું મીઠું કરવા આવી જાવ ભાઈ. જલેબી હે, ફાફડા હે, વાહ ભાઈ વાહ.
જોર લગા કે હૈસા ચડાવો ચડાવો, બળ ન કરતા છોકરા હરખું કઈ. હા, કોમ્પ્લેન નથી પીધું લાગતું, મમ્મીએ કોમ્પ્લેન નહીં પીલાયા. વાહ શેઠ વાહ, ખુરશી નાખી માથે ઊંધા કાંઈ. હાલો હાલો ભાઈ, વાળવાનું કામકાજ કરો, હાલો ઉતાવળ કરો યાર. વાહ વાહ, વાળો જલ્દી હાલો ભાઈ. આ kapda વપડા બધું એ બધું ફિટિંગ કરવાનું, માલિકને એવું બધું કરવાનું હોય બરોબર. ભાઈ આપણે આમાં kapda વપડા ફિટિંગ કરવાના છે, આ કામકાજ કેટલું બાકી યાર. This is કાંકડી મારવાડીની હો. હા, તમે ઘરધણી ડાયરેક્ટ થાવ એટલે હાલો એ ઉતાવળ રાખો. હજી આપણે જો આની અંદર જો આપણે બૂચ લગાડી દીધા છે રેડી, ને આની ઉપર જે આપણે કાચ ફિટિંગ કરવાના છે અને જે કપડાં ફિટિંગ કરવાના છે. કામ પૂછો ને તો એટલો ઢગલે ઢગલો છે બરોબર. અને 12 વાગ્યા રાતના. શું એટલે ખોલતો હતો હે?
10 રૂપિયાનો એક ફુગ્ગો.
10 આ ક્યાં હે? इसमें गुब्बारे है, गुब्बारे देखो कितने सारे है, કાલે કાલે.
હા, કેમ તમે કહેતા હો તો એક ફુલાવીને બતાવવું ઊભા રહ્યો.
શું હે? હા, દેખાડવાનું દેખાડવાનું તો હાલો દેખાડો. હાલો ભાઈ, તો આપણે જો આ ડેકોરેશન નો સામાન ઢગલો કરીને કે ફુગ્ગા ફુગ્ગા કેટલા હે, આ શું હે ન ખબર? જો આપણે રહ્યો ને આને ફુગ્ગા ફોલવાના રેડી. હજે આ પટિયો પટિયો ઘણો બધો કેટલો સામાન હે, ઢગલે ઢગલા હે ભાઈ. અને આ જે જો ધેસ મહેશ આખું બધું પડ્યું છે. આ જો આખો હાલાત જો, થોડોક સમય આપણી પાસે હવાર લગીનો. વાહ વાહ ભાઈબંધ વાહ, ક્યાં બાત હે. ચાલે ચાલે દોડે ભાઈ. સમય જો, સમય 12:30 નો સમય થયો હે અને હજી કામ ધંધે સોટાય પબ્લિક. જો તમે બાકીનું જે બહાર કામકાજ કેટલું પગ્યું તમને બતાવી દો. અહીંયા જો નામ વામ લખવાનું શરૂ છે કામકાજ. આમ જો આમ આમ વાળે, આમ આમ ધીમે ધીમે વાળે હરખે બસ એમ. એટલે શીખવાડ થોડુંક, વાળતા શીખવાડ માફિયા યાર, વાળતા શીખવાડ. નવો કારીગર છે, નો આવડે બહુ, થોડું થોડું શીખવાડવું પડે. હા એમ જો એક માણસ વાળે છે અને કેટલા જણા નિરીક્ષણ કરે બરોબર. એમાં હું આવી ગયો.
અને ગુડ મોર્નિંગ અને ગુડ મોર્નિંગ વિછિયા, કેમ કે સવાર પડી ગઈ આપણે આજે વિછિયાની અંદર. રેડી? વિછિયાની અંદર એટલે તમે તો હુઈ ગયા હશો ને હુઈને જાગ્યા હશો, પણ આપણે તો એક મટકું પણ ન માર્યું, બરોબર? એમ નામ જાગતા હતા, બધે બધું કામ દુકાનનું પતાવ્યું, કારણ કે હમણે અત્યારે સવારના 7 વાગ્યા છે ને 1 કલાક પછી મુહૂર્ત છે. રેડી? તો બધું કામકાજ પતાવવાનું છે અને બધો સામાન જો ભરવા મળે છે છકડાની અંદર વધ્યો ઘટો બધોય, અને થોડીક જ વારમાં બધું આયોજન શરૂ થાય, બરોબર, ઉદ્ઘાટનનું. અને જો આપણે આખી આખી દુકાન સજાવી નાખી, દેખાય તમને? જોઈ લો, આખી આખી કપડાની દુકાન આપણે હાથે સજાવી, બધો સામાન કાઢીને. અને હજી ઘણું બધું કામકાજ બાકી છે, જો આ બધું સારું કરવાનું. કઈ વાંધો નહીં, આપણે કપડાં પણ એના જ છે ને હવે અહીંથી ઘરે જવાનો ટાઈમ નથી, એટલે નાવાનો પણ પ્લાન નહીં થાય અને કપડાં બદલાવાનો પણ નહીં થાય. એમ થાય ઘણા એમ થાય કે આવડી મોટી દુકાન કપડાની બનાવી છે, નવા કપડાં નહીં, પછી બધું એ જે ઉદ્ઘાટન થાય, પછી એનો કહેવાય ને મુહૂર્ત થાય, પછી એમાંથી પછી કપડાં લઈ કે ડાયરેક્ટ તો કપડાં પહેરા નહીં. અને આ જો બગલાની નજર ટાંકીને જોવે, જો એ બી કારીગર હે, આપણે હારો હારે જ જાગતો હતો ભાઈ વિપુલભાઈ. આખી રાત આપણી જોડે ને જોડે જાગ્યા, એટલે આપણે એક નહીં એવા અમે 5-6 ભાઈબંધ હતા, બરોબર. This is એક વિપુલભાઈ, પછી આમાં એક પદિયો હે જો એ રખડે, પછી બે મિત્રો આવડા મેહુલ અને અજય, અને એ સિવાય એક ગૌતમભાઈ હે. શું કે?
બાબુ મારવો પડે એવું છે કે સનમાઈ દેવો ઓલું બોલો નહીં.
ના ના, થોડો ગાભો મારવો પડશે ભાઈ, પાણી ટીપા આવી ગયા છે. અને આપણે જો ગુજ્જુ કલેક્શન લખ્યું તમને આવું કંઈક દેખાય છે, તો ગુજ્જુ કલેક્શન રેડી. અને કઈ જગ્યાએ હવે તમે જોઈ લેજો, આ સર્કલ છે, આ ઓરી વાળો રસ્તો એટલે ચોટીલા વાળો રસ્તો, આમ જાઓ એટલે આ ખૂણો ટૂંકમાં વળાંક જ આવે, બરોબર. આમ બોટાદથી આવો અને વળાંક આવે ને સીધે સીધા આમ જાઓ એટલે રાજકોટ વાળો, જસદણ વાળો, અને પછી અહીંયા આવે છે ગુજ્જુ કલેક્શન. વાંધો નહીં, તમારા હગાવાલા બધાને હોય ને લેતા આવજો અને કપડાં લેવા અહીંયા જ આવજો, બરોબર. ગુજ્જુ કલેક્શનમાં કોની હે ખબર હે ને, હવે આપણે પ્રદીપભાઈની દુકાન છે. કઈ વાંધો નહીં, આપણે સામાન બધા વ્યવસ્થિત રીતે મૂકી દેવી, કમ્પ્લીટ કરી નાખી, મુહૂર્ત આવે પહેલા. હાલો હાલો ભાઈ, કામ કરો, કામ હજી કેટલું પીડ્યું છે એ. ચાલો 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 ભાઈ, ફુગ્ગા ભરવાનું કામકાજ શરૂ થઈ ગયું, મણો ભરવા, હાલો મણો મણો. એટલે બે પંપ લાગે. વાહ ભાઈ વાહ, હવા ભરે સાથીઓ દાર હવા ભરે ને આપણું કામ છે પોતું મારવાનું, પોતું મારશે પતું લાવે. ખોટી પંચાયત કર્યા વિના મુહૂર્તનો સમય નજીક આવે તો બરોબર, તો ત્યાં લગીન તમે પેલું કેવું કહેવાય સિનેમેટિક જોઈ લો ને ટૂંકમાં કહું તો. હાલો જોઈ રાખો.
હા, એ જોજો, ફ્લિપકાર્ટમાં મગાવેલો શાહરુખ ખાન જોવા મળશે. જોજો, એ આયો આયો, હા આયો, ફ્લિપકાર્ટમાં મગાવેલો શાહરુખ ખાન. ભાઈ ભાઈ, ઓરિજિનલ ઓ ઓરિજિનલ, ફ્લિપકાર્ટમાં મગાવેલ શાહરુખ ખાન. શેઠ, આપણું ઉદઘાટન પતી ગયું, હવે કેટલાકનું કમાણું છે?
કમાણ કઈ થઈ નથી.
તોય આમ કેટલેક દાડી બાડી લાવો, દાડી પગાર પગાર લાવો. આખો દી, આખો દિન આખી રાત કામ કરી, કંઈક દાડી બાડી લાવો મારી.
મહિને મહિને દાડે તમારે નક્કી થાય નથી 37 રૂપિયા.
37 રૂપિયા? હા, તો 37 રૂપિયા લાવો. હાલો લાવો, લાવો, ઓય 37 રૂપિયા લાવો, હાલો.
Wait and watch.
એમ થોડા હાલે,
હજી તો પેંડાના ખર્ચા નીકળશે તો તમને મળશે.
એમ થોડા હાલે. તમે યાર 2 દિવસથી રોક્યા હે ને આપણને દાડી નથી દેતા, બોલો. આવા હોય શેઠ કઈ કામ જ ના આવું કાલથી અમારે.
ઘર ભેગું થાને ભાઈ.
એટલે આપણને લાલા સોટી ગયો કલર લઈ લે ભલામણ, લઈ લે. એટલે આમ રે ને, એટલે લાલો આવતો નથી. લઈ લે ઓ લાલા, કહું સાચું કહું, જોરદાર લાગે, લઈ લે. ફિક્સ ને? હાલો શેઠ, વાહ શેઠ વાહ, કામ કામ ચડી ગયા હો શેઠ હવે. વાહ ભાઈ વાહ, ન્યૂ બિઝનેસ.
એ કઈ જોડી લીધી નહીં હવારનો અહીંયા છે.
હા, પછી મને દાડી વાડી આપો તો હું લુગડા લઉં ને, એમ નામ ચીની લેવી.
અરે લઈ જા, જોડી લઈ જા.
જોડી નહીં, દાડી લઈ. હા, ગામના વાહ, બે બે જોડી લઈ લઈને કરી નાખ્યું હો. બાકી કપડાનું ઉદઘાટન, વાહ વાહ, સીધું ઓનલાઈન પેમેન્ટ હો ભાઈ. ભાઈ શું?
હા ભાઈ, લીધું. હા ભાઈ,
અરે જી ક્યાં જો, જી ક્યાં જો. હા ભાઈ, જો કપડા લીધા આપણે એક જોડી. હા, ખર્ચો કરી નાખ્યો ભાઈ, પેમેન્ટ કરી નાખ્યું. જોઈ લો રોકડું 700 રૂપિયાનો તો ભાઈ ખાલી શર્ટ લીધો. હા, શર્ટ લીધો એની તે
700 ની જોડી હે ભાઈ યાર, આટલું સસ્તું.
એટલે 700 ની જોડી યાર ભાઈ, 700 ની 800 ની જોડી. ભાઈ તમારે શું ધારી શું તમે 24 કલાકથી પ્રોપર 24 કલાક થઈ ગઈ તે મને ભૂખ્યો રાખ્યો.
આ ગોળ ધાણા ખાઈ જા, તારી હાટુ જ રાખ્યા.
ગોળ દાણા ની કરે.
આ ખાઈ જા અને બસ કામ કરવા માંડ પાછો.
હું જરાય એટલે જરાય મજાક ન કરતો, બરોબર? અત્યારે 3 વાગ્યા ને કાલનો 3 વાગ્યાનો મને આ ભાઈ મને લઈને વી આવ્યો હે. એક એટલે એક વસ્તુ મને ખાવાનું નથી આપ્યું આ ભાઈ, આ ભાઈ, બરોબર? નકરું કામ કરાયું હે.
ગોળ ધાણા ખાઈ જા ને હાલતો થા.
ઓલું માગ ઓલું ન કેતા માગ્યા બળદ ને પોરો ન હોય એવું કામ રહ્યું ને આ ભાઈ આજ કર્યું હે. એટલે મને પોરો આપ્યો નથી કે નથી દાડી આપી. આ શેઠે તેને આ બધા શેઠે થઈને મારી ઉપર રહ્યો ને અત્યાચાર કર્યો, ભૂખનો અત્યાચાર કર્યો છે.
અરે ભાઈ, આ તારી દુકાન હે, 50% નો ભાગીદાર બનાવી દો તને.
ભાગીદાર મારે નથી બનાવવું.
ઘરે જઈને વાત કરી લે.
તમે મને મારી ભૂખનું કંઈક કરો ને તો ઘણું છે, મારે ભાગીદાર નથી બનવું.
આને તને છૂટો જ મૂકવાનો છું, જા.
મારી ઓલી હોજરી એટલી પીડાણી છે ને કે તમને ક્યાં એટલે ક્યાંય આમ શાંતિ નહીં થાય તમારા પેટમાં.
હા તો.
જો દુકાન રહી ધોમ ધોકાર આપણે શરૂ કરાવી દીધી છે, જોઈ લો ભાઈ. ભાઈ ગ્રાહક ખૂટતા જ નથી અહીંયા અને પ્રદીપભાઈ નવરા થતા નથી. તો હવે આપણે નવરા થાય કે નહીં થઈ? આજનો વ્લોગ કેવો લાગ્યો ફટાફટ કોમેન્ટ કરી નાખજો. મળી છે કાલે નવા વ્લોગમાં ને નીકળી જાય ઘર ભેગા અહીંથી.